Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આ વિડીયોની અંદર આપણે પોઇન્ટરના કેલ્ક્યુલેશન વિશે જોવા માંગીએ છીએ. જેમ આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી ગયા કે pointer એટલે કે મેમરી એડ્રેસીસ છે. જે ટાઈપનું pointer બનાવ્યું હોય એ ટાઈપના પ્રમાણે એ મેમરીની અંદર વિડ્થને કેલ્ક્યુલેટ કરે છે. તો હવે એની માટેનો આપણે એક પ્રોગ્રામ જોવા માંગીએ છીએ કે કઈ રીતે મેમરીની અંદર સ્ટોર થાય છે. તો હું પહેલાં ઇમ્યુલેટેડ C++ ચાલુ કરું અને આની અંદર આપણે 97 નંબરનો પ્રોગ્રામ જોવા માંગીએ છીએ. તો આપણે 97 નંબરના પ્રોગ્રામને ઓપન કરીશું. જો કે મેં અહીંયા જેમ લખેલું છે એ પ્રમાણે કે આ ઓલ્ડ આઈડીની અંદર જ તમને ખ્યાલ આવશે આનો. એનું કારણ શું છે કે આ નવી આઈડીઈ છે એ C++ની આઈડી છે અને હવે C++ની આઈડીની અંદર C++માં ઘણા બધા રૂલ ચેન્જ કરેલા છે અને ઘણી બધી બાબતો બદલેલું છે. તો એ આપણે C++ના tutorial માં જોઈશું, પણ આ જે આપણું tutorial છે એ સીનું tutorial છે, એટલે મેં તમને અહીંયા એ બાબતો સમજાવવાની કોશિશ કરેલી છે અને ત્યાર પછી હું તમને ઓલ્ડની અંદર પણ બતાવું છું કે આ કઈ રીતના એ થાય છે. તો અત્યારે આપણે શું કરેલું છે, તો કે અહીંયા આપણે બે array વેરિયેબલ લીધા છે, કે એસટીઆર નામનું અને એક str1 નામનું. એની અંદર આપણે બે નામ સ્ટોર કરેલા છે અને ત્યાર પછી આપણે બે pointer વેરિયેબલ લીધેલા છે, P1 અને P2. અને P1ની અંદર આપણે એસટીઆરનું એડ્રેસ સ્ટોર કરેલું છે અને P2ની અંદર આપણે str1નું એડ્રેસ સ્ટોર કરેલું છે. તમે અહીંયા જોશો તો તમને જોવા મળશે કે આપણે આ array વેરિયેબલ છે, જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા, તો એને આપણે અહીંયા એડ્રેસ બતાવવાની જરૂર નથી. આ રીતે કે એડ્રેસ ઓફ એસટીઆર કે એડ્રેસ ઓફ str1 આ રીતે બતાવવાની જરૂર નથી. પણ જો તમે જે આઈડી વાપરતા હોય ને એની અંદર ના ચાલતું હોય તો અહીંયા તમે એડ્રેસ એ રીતે લખી પણ શકો. એસટીઆરનું એડ્રેસ મેં P1માં સ્ટોર કર્યું, એનો મતલબ કે અત્યારે આ એનું એડ્રેસ અહીંયા P1માં સ્ટોર હશે અને આ એસનું એડ્રેસ એ P2માં સ્ટોર હશે. આ નામ પહેલું સ્ટોર હોય અને એના પછી આ નામ સ્ટોર હોય, આ એડ્રેસમાંથી આપણે આ એડ્રેસ માઇનસ કરીએ તો આપણને વચ્ચેનો ડિફરન્સ જે છે એ મળવો જોઈએ. તો આપણે અહીંયા 0.1 કરી અને %p કહીને આપણે P1ને પ્રિન્ટ કરીએ છીએ. એ જ રીતે આપણે %p કહીને આપણે P2ને, એટલે કે બંનેના એડ્રેસ આપણને પ્રિન્ટ થઈને જોવા મળશે. અને ત્યાર પછી આપણે શું કરીએ છીએ, તો કે P2માંથી આપણે P1ને માઇનસ કરી અને જે જવાબ આવે એ આપણે %dની અંદર પ્રિન્ટ કરીએ છીએ. અને ત્યાર પછી આપણે ફોર loop લગાવી અને આપણે આખી બધી વસ્તુને પ્રિન્ટ કરીએ છીએ. જો કે જેમ મેં ચર્ચા કરી એ પ્રમાણે કે આ C++ની આઈડીની અંદર આ પ્રોગ્રામ નહીં ચાલે અને એટલા માટે એને બંધ કરી દઉં છું અને હું તમને જૂની આઈડીમાં આજ બતાવું તો જો આ જૂની આઈડીની અંદર એ જ પ્રોગ્રામ 97 નંબરનો અત્યારે ઓપન છે મારી પાસે અને જો આને હું રન કરીને તમને બતાવું તો અહીંયા તમને શું જોવા મળશે, તો કે અહીંયા આ રીતનું આઉટપુટ જોવા મળે છે.
0.1 એટલે કે જે એનું એડ્રેસ છે એ છે FFBE. ત્યાર પછી 0.2 એટલે કે બીજું નામ હતું એસ પરથી શરૂ થતું, એનું એડ્રેસ છે FFCA પર. અને 0.2માંથી એટલે કે આ FFCAમાંથી જો આપણે FFBEને માઇનસ કરીએ, કારણ કે આ બધી હેક્સ વેલ્યુ છે, તો આપણે જોઈ નંબર સિસ્ટમની અંદર આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે કે જો આપણે હેક્સ વેલ્યુ છે તો એને પણ આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ. તો એની અંદર જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો આપણને જોવા મળશે કે એનો જવાબ 12 આવે છે. તો આ 12 કઈ રીતે આવે છે? નીચે અહીંયા આપણને આખું પ્રિન્ટિંગ જોવા મળે છે કે FFBE પર એ સ્ટોર હશે. હવે અહીંયા મેં અજય નામ સ્ટોર કરેલું હતું, તો ઈ પછી એફની ઉપર જે સ્ટોર છે, પછી 0ની ઉપર એ સ્ટોર છે, 1ની ઉપર વાય સ્ટોર છે. એમ આપણે બધા જો લેતા જઈએ તો આપણને આખું નામ સ્ટોર છે અને ત્યાર પછી અહીંયા એન્ટર સાઇન હશે અને જે એન્ટર સાઇન આપણને દેખાતી નથી. C9 પછી જેમ આપણે હેક્સની અંદર ચર્ચા કરી ગયેલા CA આવે છે, કારણ કે 9 પછી ફરી પાછી ABCD આખી શરૂ થાય છે. એટલે આ જે આખો બ્લોક છે મેમરીની અંદર આની નીચે હશે આમ. એટલે અહીંયા આપણે જોઈશું FFCA પર એસ સ્ટોર છે, FFCB પર એટલે BCD બધાની ઉપર આ બધી વસ્તુ સ્ટોર છે અને છેલ્લે FFD5 પર આર સ્ટોર છે. તો આ રીતનું જો સ્ટોરિંગ હોય તો આ FFCAમાંથી આ જે મેમરી લોકેશન છે આપણે બાદ કરીએ તો આ વચ્ચેનો જે ડિફરન્સ છે એ મળે, અને જો વચ્ચેનો ડિફરન્સ મળે તો આપણને એ પણ જાણવા મળે કે આ જે નામ છે એનું લંબાઈ કેટલી છે. તો તમે આ 12 જો ગણો તો તમે અત્યારે આ નામ છે એ અને આ એન્ટર સાઇન સાથેનું જો આપણે બધી વેલ્યુ ગણીએ તો એની ટોટલ વેલ્યુ થતી હશે 12. જોવા મળે છે કે આપણે એક મેમરી લોકેશનમાંથી જો બીજું મેમરી લોકેશન બાદ કરીએ તો એની વચ્ચેનો જે ડિફરન્સ છે એ આપણને મળે. આશા છે કે તમને ખબર પડી ગઈ હશે કે મેમરીની અંદર કઈ રીતે સ્ટોરિંગ થયું છે. હવે આની અંદર આપણે એ પણ જોઈ શકીએ છીએ કે જો આ કેરેક્ટર ડેટા ટાઈપમાં છે તો એક એક પ્લસ કરવામાં આવે છે. જો ઇન્ટીજર ડેટા ટાઈપ હોત તો બબ્બે પ્લસ કરવામાં આવત અને જો ફ્લોટ ડેટા ટાઈપ હોય તો ચાર ચાર પ્લસ કરવામાં આવત. તો આ અહીંયાથી પણ આપણે જોઈ શકીએ છીએ. તો આશા છે કે આ બધી બાબતો તમને ખબર પડી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।